બરડા ડુંગરમાં આવેલા કાનમેરા ડુંગર પર પ્રથમ હોળી પ્રગટે છે, ત્યારબાદ જ porbandar અને ભાણવડ સહિત આસપાસના પંથકમાં હોળી પ્રગટાવવાની પરંપરા રહેલી છે. આ વખતે પણ આ રીતે કાનમેરાની હોળી પ્રગટ્યા બાદ જ અન્ય સ્થળોએ હોળી પ્રગટાવવામાં આવી હતી. ભગવાન શ્રી કૃષ્ણના ચરણોથી પાવન થયેલ બરડા ડુંગરમાં ઠેર ઠેર એવા સ્થળો આવેલા છે કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ વાસ કર્યો હતો. આજ પણ એની અનેક કથાઓ જોવા મળે છે. તેમાંની જ એક વાત એટલે કાનમેરાની હોળી. કાનમેરો શિખર એ બરડાના વેણુ અને આભપરા પછીનું સૌથી ઊંચું શિખર છે એમ કહેવાય છે. અહીંયા હજારો વર્ષે પૂર્વે ભગવાન શ્રી કૃષ્ણએ પોતે હોળી પ્રગટાવી હતી. ત્યારથી આજ સુધી આ કાનમેરા શિખર પર હોળી પ્રગટાવવામાં આવે છે અને મોટી સંખ્યામાં આજ પણ લોકો અહીંયા હોળીના દર્શન પૂજન કરવા આવે છે. આ હોળીની ખૂબી એ છે કે હોળીની જ્વાળાઓ છેક દ્વારકાથી જોઈ શકાય છે. બરડા પંથકમાં તેમજ અડધા હાલાર પંથકમાં કાનમેરાની હોળી પ્રગટે પછી જ બધા ગામોમાં હોળી પ્રગટાવવામાં આવતી હતી, પરંતુ હવે કોક ગામોમાં જ આ પરંપરા જાળવી છે. બાકી ઘણા ગામોમાં હોળી મુહૂર્ત મુજબ પ્રગટાવવામાં આવે છે. આજ પણ કાનમેરાની હોળી પ્રગટે ત્યારે લોકો ત્યાં સામસામે દુહાઓ ગાય છે, ગીતો ગાય છે. આ પરંપરા એક સમયે દરેક ગામોમાં હતી. દુહા ગાનાર પ્રતિસ્પર્ધી સામસામા એક પછી એક દુહાઓ લલકારતા કલાકો સુધી આ દોર ચાલતો. લોકો એક ગામથી બીજા ગામ પર દુહાઓ ગાવા જતા, પરંતુ હવે આ પરંપરા ભાગ્યે જ ક્યાંક જોવા મળે છે. અહીં એક લોકવાયતા એવી છે કે ભગવાન શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીનું હરણ કરી લાવ્યા અને અહીં તેમનો વિવાહ થયો. એ દિવસ ફાગણ સુદ પૂનમનો હતો, એટલે ભગવાન શ્રી કૃષ્ણએ અહીં હોળી પ્રગટાવી અને હોળી પૂજન કર્યું અને લોકોએ હરખથી ઉત્સવ ઉજવ્યો, રાસ રમ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણના વિવાહમાં અહીં માણસોનો મેળો ભરાયો, એટલે આ શિખરનું નામ કાનમેરો કહેવાય છે. જોકે ઇતિહાસવિદો આ શિખર નામકરણ પાછળ કંઈક જુદા જ તર્કો બતાવે છે. આ શિખર પર તમરાઓ બહુ પ્રમાણમાં છે. જેમ ફૂલછોડ પર મધમાખીઓ હોય એમાં શિખરના વૃક્ષે વૃક્ષે તમરાઓ છે. આ કાનમેરાના શિખરની દક્ષિણે સાંકળોજુ તળાવ છે અને ઉત્તરમાં કરમદી, વાંસ અને ટીમરૂનું વન આવેલું છે. તેમાં બીજા વૃક્ષો પણ છે, પરંતુ બહુ માત્રામાં કરમદી, વાંસ અને ટીમરું છે. ત્યાં વનરાવનનો નેસ આવેલો છે. શક્ય છે કે આ જગ્યાના નામ વનરાવન પરથી જ નેસનું નામકરણ થયું હોય. અહીંથી કોઈ નિરાકરણ શક્તિ કુંભ કાઢી લે છે. સવારે કોઈ ત્યાં જાય ત્યારે કુંભ બહાર હોય છે. હોળીની જ્વાળાઓ કંઈક દિશામાં જાય છે અને હોળીનો કુંભ કેવો પાક્યો એના પરથી એક જમાનામાં લોકો આગોતરું વર્ષનું અનુમાન લગાવતા. આજ પણ વડીલોમાં આ બાબતે અનેરી આસ્થા જોવા મળે છે. ત્યારે આ વખતે પણ અહીં લોકોએ હોળી ઉત્સાહની સાથે ઉજવણી કરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.